જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે ફરીથી ધાબા પર આવી ગયા છીએ અને આજે અમે બીજો રાખવાના છીએ ચેલેન્જ. તો કાલ અમે જે વિડીયો મેલ્યું હતું પકોડીનું, તમે એના અંદર બહુ સપોર્ટ કર્યો અને અમારો એ વિડીયો બહુ હેડ્યું. તો આજે અમે મકાઈનો ચેલેન્જ બનાવવાના છીએ. તો આ બધા માણસો તો શુભમાલ તૈયારી કરે છે બધી
જય માતાજી. આટલે બધું સાફ કરું.
જય માતાજી.
ના આટલા કિશન, આ પડી આપણી મકાઈ. તો કિશન થાળીઓમાં મકાઈ ગોઠવા બધી. તો આપણે આ જગ્યા પર રાખવાની છે ચેલેન્જ. તો ચેલેન્જમાં મેમ્બર રહેશે શુભમ, જીગર અને રણશી અને સતીશ ને કિશન.
હા શુભમ, કિશન
કિશન
મસ્ત સાફ કરી દીધું જો.
નાર્યા આવડાય પણ ખાવાનું તો બધા જોરદાર હે. શુભમ તું ચિંતા કોઈ
નહીં કેવું, કઈ નહીં કેવું.
એ તો હમણાં એ ખબર પડશે, હમણાં ખા એમ.
પેલી બી આપણે સમોસા ચેલેન્જ બનાવી હતી.
ઓવ કરણ અહીંયા અંદર
હા, પણ જીગર જીતો તો ખરેખર.
ઓવ
પણ મેં મેં કેટલા ખાધા હતા?
બાર તેર ખાઈ ગયો તો શુભમ.
ભૂખર તો આયરો જ લાગે.
તેર ખાધા હતા.
સમોસા.
હા, ને ચેરથી ભાઈ ખાધા હતા બે.
સમોસાનો ભૂખડ,
ઓવ
સમોસાનો ભૂખડ.
જીગર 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 પાવ આમ જીગર જીતા જીતો કહું, જીગર એક જ સમોસા હીરો જીતી અને એક કે ખાધો નતો ને હું બધાને હરાવતો આવતો હતો. બધાને હરાયા હતા, રણજીને હરાયો હતો, સતીશને હરાયો હતો, પૂનમને હરાયો હતો, બધાને હરાયા હતા.
આતિશને તો મેં હરાય છે.
તો આપણી મકાઈની તૈયારી કિશન કરશે. કિશન થોડો કોમથી ગયો બહાર, તો ફટાફટ આવી ગયા કિશન.
ગરમા ગરમ ગર ગરમા ગરમ મકાઈ, ગરમા ગરમ મકાઈ, ખાવાની મજા, ખાવાની મજા.
તો આપણે કિશન મકાઈની તૈયારી કર.
મસાલો બહુ તીખો છે.
હા
હા, મસાલો બહુ તીખો લાગે,
મસાલો બહુ શીખો જશે.
સતીશ, આમ ખાવાની મજા આવશે ને?
બહુ મજા આવે, સુપર.
સતીશ તો હાલ થૂકડી દે.
એ અડધું નાખી હતી આગના નકર જાવું પડશે, પાણી પીવા જવું પડશે.
એ ઓછું ઓછું નાખજો ને બધાને ચીકુ લાગશે.
ઓમ તો કર, ઓમ ઓમ દબાવવાનું. બધા થોડું થોડું નાખજે બાવ.
ના દબાવાય રણસી.
કે લેબુ દબાવજી.
હા,
કિશન કારીગર, મકાઈ વાળા કારીગર.
પહેલે મોઢામાં પાણી આવે,
હમ
મોટામાં પાણી છૂટી રહ્યું.
પહેલેથી મોઢામાં પાણી આવે, એ આટલી લગાય આવે.
કાલ પકોડીનું મોઢા પાણી ગરતા હતા ને આજે મકાઈનું.
એક દાડો ભેળ, એ એક દાડો આપણે ભેળ ભેળ ચીવી હતી જીગા,
મસ્ત.
મજા આવી ગઈ.
મસાલો સારો.
શું રણસી તાચો લે.
તો કમેટો થોડી આવી હતી કે કિશન અને જીગર શું થાય છે. તો કિશન અને જીગર બે હગા ભાઈ છે. જય માતાજી મિત્રો, તો આપણે બધી ચેલેન્જની તૈયારી થઈ ગઈ છે. તો આપણે ચેલેન્જ છે મકાઈની. તો જે મેમ્બર આપણી મકાઈ ઓછા સેકન્ડમાં ખા એને આપણે પચાસ રૂપિયા ઇનામ મળશે, બરોબર ને?
બરોબર.
બરોબર.
તો આપણે પહેલો નંબર છે સતીશ.
હા હા ના
તો સતીશ તું ખાઈ કે મકાઈ? વધારે તીખી તો નહીં ને? તો કિશન ટાઈમર સ્ટાર્ટ કરી નાખજે, મૂકો તાણી.
કરું સ્ટાર્ટ?
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
रहा नहीं जाता ऐसे तो तड़प है।
બે સેકન્ડ. અરે વાહ,
કિશન આ ખાઈ જા હો.
સાથી જલ્દી જલ્દી, વન ટુ થ્રી સ્ટાર્ટ, જલ્દી.
હજી તો લકીર ખાધી હે ને, ચલા બાર સેકન્ડ થઈ ગયા.
રણસી જલ્દી, એ સતીશ જલ્દી.
સતી જલ્દી એ જલ્દી કરકે
સતીશ આમ ખાઈ કે
પાણી હું લઈને આવતો રહ્યો.
જલ્દી થોડી ઝડપ.
સતીશ નું મોઢું આવડું ચકલું બટકે ચવડા મોટા ભર.
એ ટાઈમર ખતમ થવા દે.
ત્રીસ સેકન્ડ પૂરા, જલ્દી લે.
કેટલા સેકન્ડ?
સેકન્ડ નહીં રાશી.
ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ.
ચાલીસ સતીશ.
તો સતીશે લગીર ગાધી અને છેતાલીસ સેકન્ડે હાર માન લીધી
નહીં ખાઈ ગયા તો?
દોતે વાગ્યું પેલું દોતે
હે.
હા, તો સતીશ આ ચેલેન્જ હારી ગયો.
આવું દોતે વાગ્યું.
સતીશ હારી ગયો લગીર ખાઈ અને છેતાલીસ સેકન્ડે જ હાર માન દીધી હે. તો હવે આવ્યો કોણ?
રણસી.
રણસી.
લઈ જાય રી.
હવે રણસીનો વારો આવ્યો.
આપડે બીજા નંબર ઉપર આવ્યો છે રણસી. અને રણસી જોઈએ કેટલા સેકન્ડમાં આખી મકાઈ ખાઈ જાય બાફેલી.
એ જલ્દી કર.
સ્ટાર્ટ.
એ એ રણસી એક મોટું બધું બટકું બનાવજો ભાઈ ભાઈ.
એવું કરી લે,
પડતું કરે અડધું.
દોત ના પડતા થોય નક વેણવા પડશે.
એ હે બટકા જબર ભરા લે આર્યો.
રણસી દોત ના પડતા થોય નક વેણવા પડશે.
એ હે હા, અડધી ખાલી કરી દીધી મને.
એ હે
ગોળ ગોળ ઘુમાઈ ઘુમાઈને ખાઈ જા.
એનું
સતીશ એક વાર નાખે.
જલ્દી જલ્દી, ત્રીસ સેકન્ડ થઈ જવા આયા.
મોઢું કેવું થઈ ગયું? એનું મોઢું
પછી મોઢું બતાવજે મોઢું.
અરે વાહ રણસી વાહ.
ચેડે કિસ્સાના બધા વર રાખજો, એનો ખાવાનો કિંગ.
મોઢું દેખજો.
કિશન ના
હમ
ના, આપડે તો નહીં,
હું આપણો નહીં
એ ટા
આપડે જ નહીં ખાવાના.
કાલ પકોડે માટે
એ તો એની મહેનત હતી, એમ એના અંદર બધા હરખા હતા કમ્પ્લીટ.
અરે વાહ રણજી વાહ, જલ્દી થોડુંક જ બાકી, જલ્દી જલ્દી, ઝડપ ઝડપ. પિસ્તાળીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ સેકન્ડ પૂરા, જલ્દી લે
ખાના હે મકઈ ખાના હે. રણસી જલ્દી.
રણજી રણજી
રણસી અડધી મકાઈ ખાઈ ગયો કમ્પ્લીટ.
હમ
જલ્દી, ઓછો ટાઈમ થયો કોઈ વાંધો નહીં, જીતવાનું ચેલેન્જ.
રણસી અલા ખિસકોલી હોય ને તો બધું પટાઈ દે.
એ હસાય ના, હારી ગયો.
જલ્દી કર.
ખા લે જીગણ, ટાઈમ જ ગણ.
ખાલે હજુ ટાઈમ હ.
યે
તો રણસી ચેનલ તો રણસી ચેલેન્જ હારી ગયો.
એક મિનિટ. હાલ તો રણજી વિનર કહેવાય, રણજી વધારે ગાધી છે.
અડધી મકાઈ.
કેટલા? એક મિનિટ ને તેર સેકન્ડે રણજી હાર માન દીધી છે.
હાર મોત દીધી.
તો હવે આવ્યો છે
શુભમ
શુભમ.
એમ કરજે લે,
આહા.
હજી ખાઈ નહીં રે પૂરી. તો હવે નંબર આવ્યો છે શુભમ નો. તો શુભમ હવે કેટલા મિનિટમાં ખાઈ કે એમાં કઈ એ આપણે જોઈએ હવે. તો કિશન ટાઈમર સ્ટાર્ટ કર.
શુભમ.
સ્ટાર્ટ. પછી બટકા જબર ભરે શ્રવણ.
ચાર પાંચ છ.
ખાઈ કે શુભમ? જ્યાં ખોઈ બા
रहा नहीं जाता है.
કાલ વધારે પકોડી ખાવી ગાધી હતી એટલે આજ મકાઈ ખાવી પછી ને.
अभी कहो बीस सेकंड में पूरा.
વીસ સેકન્ડ પૂરા, જલ્દી.
શુભમ ખાઈ જા.
શુભમ જીતી જા મને લાગે હારી ચેલેન્જ.
એ ના જીતી શકો, ના જીતી શકો.
આ રહી ના જ આવી જોવો.
જલ્દી ખા. ત્રીસ સેકન્ડ થયા. ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ,
અરે વાહ, થોડીક જ છે.
વાહ શુભમ વાહ,
જલ્દી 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 જલ્દી.
શુભમ તું જીતી ગયે, ખાય જલ્દી, હાર ના માનતો.
પચાસ સેકન્ડ પૂરા, જલ્દી.
રણસી કે આગળ
મેરે
રણસી કરતી આગળ છે, જલ્દી.
રણસી આવો પછતાવો થાય.
એક મિનિટ ના, એક મિનિટ પૂરી,
રણસી
હજી બાચી હો, હજી બાચી હો.
એક મિનિટ પૂરી, જલ્દી.
આ ભય પડેલી ખવડાવવાની ને.
ના ના એનો હતો નહીં.
એનો વાંધો નહીં, જલ્દી પૂરી કર.
ડાકુ મંગલસિંહ.
કમ્પ્લીટ કિશન, આ બાકી, આરી બાકી હે,
અરે વાહ, બાકી છે, જલ્દી.
એક મિનિટ વીસ સેકન્ડ પૂરા.
એ બાકી કણ.
એક તો
કેટલા સેકન્ડ થયા કિશન?
રણસી કરતી આગળ.
એક મિનિટ ના ત્રીસ સેકન્ડ થવા આયા.
મિનિટ થઈ ગઈ.
એક મિનિટ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
વાહ શુભા વાહ.
વાહ શુભમ વાહ.
તો એક મિનિટ ના તેત્રીસ સેકન્ડમાં આખી મકાઈ ખાલી કરી દીધી. શુભો હાલ શુભમ વિનર છે.
તારું ખાઈએ ભય પડેલું.
ના ના એનો હતો નહીં.
એક મિનિટ ના તેત્રીસ સેકન્ડમાં આખી મકાઈ ખાલી કરી દીધી.
મને તો એવું લાગે કે શુભમ જુનિયર થા, મને તો એવું લાગે કે શુભમ વિનર થા.
મને એવું લાગે.
એક વાત કહું, દોત દુખવા માંડે.
હા
તો હવે આવ્યો છે જીગર. જીગર હવે કેટલા મિનિટમાં ખાયો?
લેજે દો તમે
મિનિટમાં જ કેવું પડે ને આપડે તો.
તો હવે આપણો નંબર આવ્યો છે જીગરનો.
જીગર આખી મકાઈ ખાઈ કે
હો હો ખાઈ જાયો.
કેટલા સેકન્ડમાં?
સેકન્ડ તો નહીં કેતો, પણ એક મિનિટ નો પોત્રીસ સેકન્ડ.
પણ મિનિટ
જડું
તો તો ચેડે શુભમ એક મિનિટ તેત્રીસ સેકન્ડમાં ખાધી. ચેડે બોલ્યો આર્યો.
ચેડે બોલે જીગર તું પછી
ચેડે પચી પચી.
સ્ટાર્ટ. પટી ગયો, આ તો ગયો. આવી સ્પીડ ના ચાલે. આઠ, નવ,
ના જબર સ્પીડ.
પટી ગયો. અહમદભાઈ શુભમ જ વિનર છે હોય સો ટકા.
એ ટાઈમર બતા કી ચિંતા થાય.
વીસ સેકન્ડ. અરે વાહ,
જીગા હળવે હળવે ખા ને એમાં હું
શુભમ જીતવો હોય ને,
હો થયો.
જલ્દી જલ્દી.
જીગા હળવે હળવે ખવાય.
ત્રીસ સેકન્ડ પૂરા, ચલ.
શુભમ પ્રાર્થના કરતો હશે, શુભમ પ્રાર્થના કરતો હશે ને.
હા
હા શુભમ.
તારે જીતવા માટે જલ્દી જલ્દી જલ્દી.
જીગા ના ખવાય.
ચાલીસ સેકન્ડ પૂરા.
જીગા ખવાય આવું આવું ખવાય.
હા,
સ્પીડ ભાઈ ધીમી પડી ગઈ.
જીગર તું જીતી ગયો, જલ્દી ફટાફટ ખા.
તાર હાલ જીતવાનો ટાઈમ હલે. પચાસ સેકન્ડ પૂરા, ચાલ જલ્દી.
ખાઈ કે જીગર તું નહીં ખાવી?
આ બાચી હો,
નહીં ખાવી હવે?
પંચાવન, છપ્પન, સત્તાવન,
ચાલ જલ્દી જલ્દી જલ્દી. એક મિનિટ પૂરી, એક મિનિટ પૂરી.
આ બાચી બાપુ,
અઠ્ઠાવન.
આ બાચી હો,
જલ્દી જલ્દી. ઓગણત્રીસ સેકન્ડ, અઠ્યાવીસ.
આયરું બાચી હો.
તારા માટે જે ખબર પચીસ સેકન્ડમાં જીતવાનું હોય, જલ્દી.
તે બોલ, તું જ બોલે હવે પછી.
ચાલ વીસ સેકન્ડમાં જીતવાનું હોય, વીસ સેકન્ડમાં.
આ બાકી શ્રવણ હો, મને ખવડાવી તું.
પંદર સેકન્ડમાં, પંદર સેકન્ડમાં, પંદર સેકન્ડમાં જલ્દી.
એ તો ખાઈ જા જીગા ફટાફટ.
બસ દસ સેકન્ડ બાકી રહ્યા, એક મિનિટ વીસ સેકન્ડ.
હું ખવડાય બાપુ, આ તો હું ખવડાવીશ.
જલ્દી જલ્દી
એ તો ખાઈ જાય, જો આનો વાંધો નહીં,
ચાલ, જલ્દી જલ્દી જલ્દી.
આ બધું બાકી છે.
તો ખાઈ જા જલ્દી તો ફટાફટ.
ના ગોઠાય.
બસ એટલું ખાઈ જા, ફટાફટ ખાઈ જા.
પટી ગયો, હારી ગયો.
Yes yes yes.
એક મિનિટ પાંત્રીસ સેકન્ડ થઈ ગયા હતા.
તો જીગો બીજા નંબરે આવ્યો. તો હવે મેન માણસ તો દોક આવ્યો, હવે કિશન નો દોક આવ્યો.
જીગરે કીધું,
ટાઈમર કોણ રાખશે?
જીગરે કીધું તું કે હું પાંત્રીસ સેકન્ડમાં પહેલા ખાયો.
હા હા કિશન એવું કીધું તું?
પછી હા, પહેલા નતો કીધું, પહેલા જીગરે કીધું તું,
ના રે, હું બોલ્યો નહીં. માર તો હમણાં છેલ્લો નંબર આવવાનો
જીગરે બોલી દેવું.
જીગરે પહેલા નતો કીધું કે હું પહેલા હું પાંત્રીસ સેકન્ડ જ ખાયો, પાંત્રીસ સેકન્ડમાં ખાઈ ગયો.
કાળુ શ્રવણ
તો હવે નંબર આવ્યો છે કિશન નો. તો કિશન ખાઈ કે
લાગતું નહીં, પણ તોય જીતવાની ટ્રાય કર્યો.
ટ્રાય કર્યો. તો હવે ટાઈમર સ્ટાર્ટ કરું.
સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
બટકા થોડા થોડા ભરા, ઊંટિયા જેવડા જેવડા બટકા, ઊંટિયા જેવડા જેવડા ભરા.
હા
એ હે એ હે ત્રણ સેકન્ડ બોલજે,
સોળ સેકન્ડ, ઓગણીસ સેકન્ડ.
કિશન લગભગ
જીતી જા. આ તો
કિશન તું ના જીતી કોઈ યાર. હારો શેતર તો નહીં ને એમ કરીને અંકલ છે.
આજ બધું ખાલી કરી દીધું.
એ હે કિશન જલ્દી ટાઈમ જાય.
મગજ
ક્યાં સેકન્ડ છે?
તેત્રીસ સેકન્ડ, તેત્રીસ,
ડાયનાસોર જેવન.
ફટાફટ કિશન.
કમોન કમોન કિશન, તું હારી જા, હું તો પાંચ રૂપિયા આલ દે.
ના કિશન, ઇજ્જત નહીં વાળો. કિશન આરે ના કિશન, હારતો ના, હારતો ના કિશન, ગમે તે કરીને હારતો ના.
હે
કિશન
ક્યાં સેકન્ડ છે?
હમ
સેકન્ડ સેકન્ડ
સેકન્ડ સત્તાવન, અઠ્ઠાવન.
જલ્દી કિશન, જલ્દી જલ્દી જીતવાનું કિશન. લે લે જલ્દી કર કી યાર. હું
ના ખવાય, ના ખવાય કિશન.
કિશન છોકરું ના રહી ગયા તને. એ સોમરાજ તું
ફોન ના આખો લેજો યાર. કિશન દસ એક મિનિટ ને દસ સેકન્ડમાં. કિશન, આમાં તો ખાવાનું મારી પણ તું ગઈ ના.
બાચી હજુ કો, આ ચેડે પેલું બાચી.
એક અઢાર
જીતી ગયો.
જીતી જો.
જીતી ગયો. એક એકવીમો. મેં થોડું ભૂલ કરી નાખી આટલા. તો કિશન તું એક મિનિટ ને એકવીસ સેકન્ડમાં જીતી ગયો. કિશન કેવું લાગે? હજી એમ ગાધું નહીં, છેતરી જો આવ્યો.
એ યાર ગાધું ને, મેં તો મોઢું બતાવી તું.
ખાઈ રહ્યો.
ખાઈ રહ્યો કમ્પ્લીટ, ખાઈ રહ્યો ઘણા. કેવું લાગે શુભમ?
કશું સારું જ નહીં લાગે, પણ ખાવાની મજા આવી.
અરે યાર,
મસ્ત શુભમ
શું થાય?
દોતમાં યાર જબ્બર પેલું દોત અંબાઈ ગયા આખા દોતમાં નવરી મકાઈ ભરાઈ દઈએ.
ઓ દો દો દો.
હા
થાય તાણે એવું.
હવે કોઈ નહીં કરતા વિનર થયો, હું જીતી ગયો.
બીજો નંબર આવ્યો ને ખાલી.
હાલ દોડો પૈસા પચાસ.
તો આજની ચેલેન્જનો વિનર થયો છે કિશન. તો કિશન, મજા આવી ને આમ?
મજા તો આવી, પણ દોત બહુ અંબાઈ ગયા છે. તો આગળ જે અંતાક્ષરીની ચેલેન્જ રાખી હતી એમાં શ્રવણ વિનર થયો હતો અને આમાં હું નક્કી કરીને આવ્યો હતો કે હું જ જીત્યો ફાઇનલ.
એ તો તું થોડોક રહી ગયો.
હા, સાચી વાત હે.
તારે હું નેનો તો જબર ટક્કર ના આલી.
જબ્બર ટક્કર આલી યાર.
જબર ટક્કર આવી કહેવાય, પણ જીગર કોઈ ના કહેવાય.
મેં કેટલી આલી? મેં મેં ના આલી, થોડી થોડી ના આલી.
મેં મેં કીધું તું પોત્રીસ સેકન્ડમાં ગાધા, પોત્રીસ સેકન્ડમાં જ ગાધી હતી મકાઈ.
ના તે પચી કીધું તું, પહેલા પોતરી કીધું તું, નકર હું આખા જીતી.
મેં અડધી અડધી ટક્કર આલી ખાલી.
તો કિશન વિનર થયો, લે કિશન પૈસા. મજા આવી ને આમ?
તો હવે મજા આવી.
તો તમને અમારું આ મકાઈ વાળું વિડિયો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગ ને સબસ્ક્રાઇબ
કરજો
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
જય માતાજી.